નમસ્કાર વહાલા બાળકો, આજની ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. હવે તમે આ વિષયના વિડીયો એક સાથે પણ જોઈ શકો છો. તેના માટે યુટ્યુબમાં મારી ચેનલ સર્ચ કરી ચેનલમાં જઈ વિડીયો પ્લેલિસ્ટમાં બધા જ વિડીયોઝ જોઈ શકો છો. તો બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ગુજરાતી ધોરણ આઠ દ્વિતીય સત્રનો પાઠ નંબર બાર. પાઠનું નામ હતું નવા વર્ષના સંકલ્પો. આ વિડીયોમાં આપણે આ પાઠનો ભાષા સજ્જતા શીખીશું. ભાષા સજ્જતા એટલે કે ગુજરાતી ભાષાનું ગ્રામર, ગુજરાતી ભાષાનું વ્યાકરણ. અને આપણા આજનો ભાષા સજ્જતાનો ટોપિક છે સમાસ. સમાસ એટલે સમ એટલે કે સાથે ને આસ એટલે કે આવું. બે શબ્દો સાથે આવીને એક નવા શબ્દનો ઉત્પાદન કરે છે, નવા શબ્દ રચે છે, તેને આપણે સમાસ કહીએ છીએ. બે શબ્દોનો અલગ અલગ અર્થ હોય, બંને શબ્દો ભેગા થઈ અને કંઈક ત્રીજો અર્થ નીકળે તેને આપણે સમાસ કહીએ છીએ. અને સમાસના અલગ અલગ પ્રકારો છે. દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ, કર્મધારય સમાસ, તત્પુરુષ સમાસ, બહુવ્રીહી સમાસ, એમ અલગ અલગ ઘણા બધા પ્રકારો છે. તો તેમાંનો આજે એક પ્રકાર શીખીશું, દ્વંદ્વ સમાસ. નીચેલા આપેલા વાક્યો વાંચો. કવિ સુરેશ દલાલનું રાધાકૃષ્ણ વિષયક કાવ્ય મને ગમ્યું. બે ભાઈઓ વચ્ચે એવો સ્નેહ કે જાણે રામ લક્ષ્મણની જોડી. પાંચ દસ રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. ઉપરના ત્રણ વાક્યોમાં ઘાટા અક્ષરે લખાયેલા શબ્દો રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ અને પાંચ દસને ધ્યાનથી ચકાસો. તમે તરત જ કહેશો કે રાધાકૃષ્ણ શબ્દ રાધા અને કૃષ્ણ એવો બે ભાવ પ્રગટ કરે છે. એવી જ રીતે રામ લક્ષ્મણ શબ્દ પણ રામ અને લક્ષ્મણ એવા બે શબ્દો જોડાઈને એક શબ્દ બન્યો છે. ત્રીજા વાક્યમાં પાંચ દસ શબ્દ પણ પાંચ તેમજ દસ એવા બે શબ્દો જોડાઈને બન્યો છે, પરંતુ ત્યાં પાંચ કે દસ એવો અર્થ નીકળે છે. જ્યારે પણ પ્રથમ બે વાક્યોના રાધાકૃષ્ણ તેમજ રામકૃષ્ણ એવો અર્થ પ્રકટ થાય છે. તો આપણે છે તે ત્રણેય શબ્દો જોયા, રાધા અને કૃષ્ણ, રામ અને લક્ષ્મણ. પણ અહીં છે પાંચ દસ, તો પાંચ અથવા દસ વધારે થશે, એટલે અહીં છે અને જોડાય છે, અહીં અથવા કે જોડાય છે, બે શબ્દોને અલગ પાડતા. તો આમ રાધાકૃષ્ણ, રામ લક્ષ્મણ અને પાંચ દસ એ સમાસ બને છે. આપણે સમાસની વ્યાખ્યા જોઈ કે બે અલગ અર્થ ધરાવતા શબ્દો ભેગા થઈને ત્રીજો અર્થ ધરાવે. સમાસના જુદા જુદા પ્રકારો છે.
ઉપરયુક્ત ઉદાહરણો drandwa સમાસના છે. drandwa એટલે કે jodku. તો આપણે drandwa સમાસ એટલે કે જોડકાવાળો સમાસ. જેમ કે રામ લક્ષ્મણ છે તો એને અલગ ન પાડી જઈ શકે. સીતારામ છે, પછી રાધા કૃષ્ણ છે, એ બંને શબ્દોને જોડે છે, એ બંને શબ્દોનું જોડકું છે. જ્યારે સમાન અધિકાર ધરાવતા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને એક શબ્દ બને તેને છૂટા પાડવા કે અથવા અને મૂકવામાં આવે ત્યારે drandwa સમાસ બને છે. તો રાધા અને કૃષ્ણ બંનેનું સમાન મહત્વ છે. એવી જ રીતે રામ અને લક્ષ્મણનું બંનેનું સમાન મહત્વ છે ને પાંચ દસની કિંમતનું પણ સરખું મહત્વ છે. પાંચનું ઓછું દસનું વધારે, પણ મહત્વ બધા શબ્દોનું છે. એટલે ભેગા થઈને આપણે કે અથવા અને શબ્દોથી આ બંને શબ્દો છૂટા પાડતા જે સમાસ બને તેને આપણે drandwa સમાસ કહીએ છીએ. ને પાઠ્યપુસ્તકમાંથી drandwa સમાસના આવા બીજા ઉદાહરણો શોધો. તો બાળકો, બીજા ઉદાહરણોમાં આપણે કહીએ ચા કોફી, ચા કે કોફી, પછી માતા પિતા, તો માતા અને પિતા, પછી કે ભાઈ બહેન, તો ભાઈ અને બહેન. આ બધા શબ્દોનું મહત્વ સરખું છે, પણ બંને ભેગા આવે તો અને કે થી છૂટા પડે છે, એટલે આપણે તેને drandwa સમાસ કહી શકીએ. તો આપણે પાઠમાં જે વાક્યો આવે તેમાં આપણને જો drandwa સમાસ ઓળખવાનું કહે તો તરત આપણે એવા બે શબ્દો શોધીએ જેના સમાન મહત્વ હોય અને તે શબ્દો કે અથવા અનેથી છૂટા પડતા હોય, જેથી આપણને ખબર પડી જાય કે આ સમાસ છે તે drandwa સમાસ છે. Drandwa સમાસમાં આપણે પહેલો શબ્દ અને બીજો શબ્દ બંને અલગ અલગ અર્થ ધરાવે છે. જેમ કે રાધા છે તે અને કૃષ્ણ છે તે બંને પોતે અલગ અલગ અર્થ ધરાવે છે, પણ બંને સાથે ભેગા થઈને રાધા કૃષ્ણ બને છે. તેવી જ રીતે રામ અને લક્ષ્મણ બંને અલગ અલગ વ્યક્તિઓ છે, પણ બંને ભેગા મળીને એક બીજો બંનેની જોડી દર્શાવે છે. એવી જ રીતે પાંચ કે દસ પણ અલગ અલગ છે, છતાં બંને ભેગા થઈને કેથી છૂટા પડે છે અને jodku બને છે, એટલે કે આપણે drandwa સમાસ તેને કહી શકીએ છીએ. Drandwa સમાસના આવા ઘણા બધા ઉદાહરણો જો તમને મળે તો તમે કોમેન્ટમાં કોમેન્ટ કરીને મને એ ઉદાહરણો લખીને આપી શકો છો. તો બાળકો, અહીં નાનકડો drandwa સમાસનો ટોપિક પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં ફરી મળીશું આ પાઠના અભ્યાસ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.